તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા છીએ હસનૈનભાઈની ગેરેજે, જ્યાં આપણી ગાડી પડી હોય છે ત્યાં. તો હવે આપણે વછરાજ હોટલે જવાનું છે, કારણ કે ગાડીના બે ટાયર ફેલ થઈ ગયા છે, જેમાં ટાયર દેખાઈ ગયા છે. એક ટાયર તો હાલે એમ જ નથી હાવ. તો આપણે વછરાજ હોટલ લઈ જવાની છે. જો તમને હમણાં ગાડીના ટાયર બતાવું તમને કે કેવા ટાયર દેખાઈ ગયા છે. તો આપણે વછરાજ હોટલે જાય, ત્યાં જઈને આપણે ટાયરનો એક સોદો કરવાનો છે. ટાયરનો સોદો થઈ જાય એટલે બીજા ટાયર નાખી દઈએ અને પછી જ આપણી ગાડી ક્યાંક ભરવા હાટું આપણે લગાડશું. પણ 2-4 દીથી કંઈ ઓર્ડર નથી, એટલે આપણે હાવ નવરા જ બેઠા છીએ. તો જો તમને ટાયર બતાવું તો જાઓ ભાઈઓ, આપણી ગાડી પડી છે અહીંયા ઉપલેટા રોડ ઉપર જ આપણે ગાડી રાખીએ છીએ ગેરેજે હસનૈનભાઈની, જ્યાં કેમેરા બેમેરા છે એટલે કંઈ ઉપાધિ ન રહીએ. હવે તમને ગાડીના ટાયર બતાવી દઉં કે કેવાક તાર દેખાઈ ગયા છે. પછી આપણે ગાડી ચાલુ કરીએ અને વેક્યુમ વેક્યુમ ભરી લઈ. તો આ ટાયરનો એક લોચો છે, જો જોઈ લ્યો, એવા ડગરા કાઢ નાખ્યા, જોઈ લ્યો. એટલે આ ટાયર આપણે બદલાવાનું છે, તો આપણે વછરાજ હોટલે જાય એટલે આપણું ટાયર બીજું બદલાવી નાખીએ. અને જો આ ટાયર, આ બાજુ એક ટાયર બીજું હતું એ ફાટ્યું ને એના હિસાબે જો આ વાછટિયું ફાડી નાખ્યું, જોઈ લ્યો. એટલે આવી પરિસ્થિતિ આવી ગઈ છે. અને 2-4 જણા પૈસા લેવાના છે, એ દઈ દઈએ તો હવે સારી વાત છે. તો આપણે બધું ફાટે ચડી જઈએ પાછું. હવે આપણે ગાડી ચાલુ કરીએ. ચાલો ભાઈઓ, હવે આપણે થોડુંક ડીઝલનું માપ કરી લઈએ કેટલુંક છે, એટલે ખબર પડે કે કેટલુંક નખાવવું જોઈએ. જોકે એ તો ઓર્ડર આવ્યા પછી જ નખાવાનું છે, તો જરીક માપી લઈએ કેટલું છે. ચાલો ડીઝલ મપાઈ છે, તો હાથા કાંગર જેવું છે, એટલે અટાણે કંઈ ઉપાધિ છે નહીં, પડ્યું છે. હવે આપણે ગાડી ચાલુ કરીએ, અંદર ચડી જાય ઉપર. તો આ રહી આપણી ગાડી, આ અંદરનો બધો વ્યૂ છે એનો. કાળુભાઈ બેઠા છે, રવિભાઈ બેઠા છે. તો મિત્રો ગાડી જાજા દીધી પડી છે 2-3 દીધી, તો કાચ બાચ ને બધું ભરાઈ ગયું. તો આપણે હું નીચે જાઉં છું, કાચ બાચ સાફ કરી નાખું. અને જોઈ જો એલા ગેર બેર અટકા નહીં હોય, આગળ ઘરી જાઉં હું છાટા. હવે સાફ બાફ કરી નાખીએ આપણે.
તો બોસ આપણી ગાડી વારવા હાટું છે વાં સેટ ગયા છે. હવે ગાડી વારીને આવે એટલે આપણે વછરાજ હોટલ હાટું નીકળવાનું છે. ચાલો, રિવેસ તો મારે છે ઈ એની રીતે. જો ઝૂમ કરીને બતાવું. એને તે વરી ગઈ છે ને આવે હો. એ જો ટાયર ખુલી ગયા છે, એક ટાયરમાંથી અવાજ આવી છે એટલે અવાજ આવતો છે તમને. વાં ઓલો ભાઈ જો ટાયર ઉતારે છે છોટું. આપણો ચા આવી ગયો છે, રવિભાઈ લઈ આવ્યા છે, ચા પાણી પી લઈ. બપોરનો 1 વાગી ગયો, 1, 1:15. તો ટાયર એક અયુબભાઈ સારું કાઢી દઈએ ને આપણે ફિટ કરી દઈએ, પછી આપણે અહીંથી નીકળશું. ફિટ બીટ થઈ ગયું. તો ભાઈ, આપણે ગાડીને જો ટાયર બાયર બદલી ગયા, કમ્પ્લીટ થઈ ગયા ને આપણે સાઈડમાં દબી દીધી છે. અહીંયા ને અહીંયા આપણે ગાડી રાખીને વહી જાવું. ભરવાનો ઓર્ડર આવશે એટલે પાછા હોટલે આવશું અને અહીંથી આપણે ટુ વ્હીલ મૂકીને ગાડી લઈને વહી જાવ. મિત્રો, આપણે હવે અહીંયા ગાડી રાખવા નથી પણ નો મેળ આવ્યો એટલે આપણે પાછી હસનૈનભાઈની ગેરેજે જ ગાડી મૂકવા જવાની છે. તો હસનૈનભાઈની ગેરેજે ગાડી મૂકી દઈ. જો આ પાછળ ગાડી આપણી હાલી જ આવે છે. અને વિડીયો આપણે કરીએ છીએ અહીંયા એન્ડ. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ આવા જ નવા એક વિડીયોમાં.